નમસ્કાર દોસ્તો, Live Gujarat સમાચારમાં આપનું સ્વાગત છે. દેશ દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચારની માહિતી મેળવીએ તો પીએમ કિસાનની અંદર બે હજારનો ઓગણીસમો હપ્તો ક્યારે આવશે જે અંગેને લઈને મહત્વપૂર્ણ અપડેટ સામે આવી છે. જેમાં પીએમ કિસાન યોજનાનો હપ્તો વર્ષની અંદર ત્રણ વખત આવે છે, મતલબ કે હપ્તાની રકમ દર ચાર મહિને આપવામાં આવે છે અને અઢારમો હપ્તો ઓક્ટોબર મહિનાની અંદર આવ્યો છે અને હવે ઓગણીસમો હપ્તો ચાર મહિના પછી એટલે કે ફેબ્રુઆરી બે હજાર પચીસની અંદર આવશે. જો કે હજુ સુધી સરકાર દ્વારા ઓગણીસમા હપ્તાને લઈને કોઈ પણ સત્તાવાર રીતે માહિતી આપવામાં નથી આવી, પરંતુ જો ઓગણીસમા હપ્તાની તમે રાહ જોઈ રહ્યા છો તો ખાસ જાણી લેજો, કારણ કે ઈ કેવાયસી કરવું સરકાર દ્વારા જરૂરી કરવામાં આવ્યું છે. પીએમ કિસાન યોજનાનો લાભ મેળવવા માટે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવવું જરૂરી છે. જો કોઈ ખેડૂત ઈ કેવાયસી કરાવે નહીં તો તેને આ યોજનાનો લાભ મળશે નહીં. ખેડૂતો ત્રણ રીતે ઈ કેવાયસી કરાવી શકે છે, જેમાં પહેલી ઓટીપી આધારિત તમે ઈ કેવાયસી કરાવી શકો છો, બીજું બાયોમેટ્રિક એટલે કે તમારી ફિંગરપ્રિન્ટ આપીને પણ તમે ઈ કેવાયસી કરાવી શકો છો અને ત્રીજી રીત જેમાં તમે ફેસ ઓથેન્ટિકેશન આધારે ઈ કેવાયસી કરાવી શકો છો. આમ જો ખેડૂત મિત્રો તમે હજી સુધી પણ ઈ કેવાયસી કરાવ્યું નથી જો તો જરૂરથી કરાવી લેજો, કારણ કે જ્યાં સુધી તમે ઈ કેવાયસી નહીં કરાવો ત્યાં સુધી ઓગણીસમો હપ્તો તમારા ખાતાની અંદર જમા કરવામાં નહીં આવે તેવી પણ અપડેટ સામે આવી છે. ત્યારબાદના જરૂરી સમાચારમાં આગળ વધીએ તો દેશની અંદર વધુ એક વાવાઝોડાનો ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. દેશમાં એક બાજુ ઠંડી હાહાકાર મચાવી રહી છે તો સાથે સાથે બીજી તરફ મોટું સંકટ દેશ ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. જી હા, હાલની અંદર એક ચક્રવાતી તોફાન આવવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. દેશની અંદર ઠંડીએ પોતાનો રંગ બતાવવાનું શરૂ કર્યું છે. જ્યારે પહાડી વિસ્તારોની અંદર હિમવર્ષા થઈ રહી છે તો મેદાની વિસ્તારોમાં ધુમ્મસ અને શીતલહેરનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને ચક્રવાતને લઈને કયા વિસ્તારોમાં જાહેર કરવામાં આવી રહ્યું છે એલર્ટ? ફરી એકવાર ચક્રવાતી તોફાન પાછું ફરી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી આ અંગે એલર્ટ જાહેર કર્યું છે. આગામી ચોવીસ કલાકની અંદર પશ્ચિમી ઉત્તર પશ્ચિમી તરફ સાથે સાથે શ્રીલંકા તામિલનાડુના દરિયાકાંઠાની અંદર વાવાઝોડું આગળ વધે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે, જેના કારણે ઘણા રાજ્યોની અંદર વરસાદ પડી શકે છે અને આ સમયગાળા દરમિયાન જોરદાર ગાજવીજ સાથે ભારે કમોસમી વરસાદ માવઠું વરસવાની આગાહી કરવામાં આવી છે, જેમાં અનેક રાજ્યોની અંદર આ વાવાઝોડાના કારણે અસરો જોવા મળી શકે છે. આઈએમડી અનુસાર બાર તેરથી લઈને સોળ અને સત્તર ડિસેમ્બરે તામિલનાડુ, પોંડુચેરી, કરાઈકલની અંદર ભારેથી અતિભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે અને ચક્રવાતી તોફાનની અસર કેરળ, આંધ્રપ્રદેશ, કર્ણાટક, લક્ષદ્વીપ, અંદમાન અને નિકોબાર ટાપુની અંદર જોવા મળવાની છે. દક્ષિણ આંતરિક કર્ણાટકની અંદર કેટલાક સ્થળોએ ગાજવીજ અને વીજળીના ચમકારા સાથે વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે અને અનેક રાજ્યોની અંદર ઠંડીનો પ્રકોપ વધતો જોવા મળી રહ્યો છે. આગામી પાંચ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમી અને તેને અડીને આવેલા મધ્ય ભારતની અંદર શીત લહેર પ્રવર્તે તેવી શક્યતા દર્શાવવામાં આવી છે. જમ્મુ કાશ્મીર, લદાખ, હિમાચલ પ્રદેશ, પંજાબ અને મધ્યપ્રદેશની અંદર વધારે ઠંડી પડતી જોવા મળી શકે છે. રાજસ્થાન, ઉત્તરાખંડ, બિહાર, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, ત્રિપુરા, મણિપુર અને મેઘાલયના કેટલાક વિસ્તારોમાં ગાઢ ધુમ્મસ સાથે તીવ્ર ઠંડી પડતી જોવા મળી રહી છે અને નવા વાવાઝોડાના ભાગરૂપે ગુજરાતના વાતાવરણ ઉપર એકાએક પલટા સાથે દિવસે ને દિવસે ઠંડીના પ્રમાણમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. તો નવા વર્ષની અંદર નવી ભેટ મળશે. કેન્દ્ર સરકાર નવા વર્ષે એટલે કે બે હજાર પચીસની અંદર મોટા નિર્ણય લેવા જઈ રહી છે, જેમાં તમને જીવન વીમા અને મેડિકલ વીમા ઉપર જીએસટીની અંદર ઘટાડાની મોટી ભેટ મળી શકે છે. નાણાં મંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતાની અંદર આવનારી એકવીસથી લઈને બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજસ્થાનની અંદર રાજ્યોના નાણાં મંત્રીઓ સાથે બેઠક યોજાવા જઈ રહી છે અને આ બેઠકની અંદર જીએસટી ઘટાડવાનો નિર્ણય લેવામાં આવી શકે છે. તે જ સમયે કેટલીક અન્ય વસ્તુઓ ઉપર પણ જીએસટી દર કે જે અત્યારે બાર ટકા ચાલી રહ્યો છે, જેને ઘટાડીને પાંચ ટકા કરવામાં આવશે જેવી પણ વિચારણા ચાલી રહી છે. આમ આવનારું નવું વર્ષ એટલે કે બે હજાર ને પચીસમાં વર્ષની અંદર સૌથી મોટી ભેટ આપવામાં આવી શકે છે તેવી પણ અત્યારે નવી માહિતી અપડેટ કરવામાં આવી રહી છે. તો એ ઉપરાંત પશુપાલકો માટે પણ સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્યની અંદર અમૂલ ડેરી બાદ સમૂલ ડેરીએ પશુપાલકોના હિતની અંદર સારો નિર્ણય કર્યો છે. સમૂલ ડેરીએ ભેંસના દૂધની અંદર કિલો ફેટના ભાવની અંદર વીસ રૂપિયાનો વધારો કર્યો છે, જ્યારે ગાયના દૂધના કિલો ફેટે પંદર રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ફેટના ભાવ વધતા પશુપાલકોને ભેંસના દૂધના કિલો ફેટે ભાવ હવે આઠસો ને ત્રીસ રૂપિયાની જગ્યાએ આઠસો ને પચાસ રૂપિયા મળશે. ગાયના દૂધના કિલો ફેટે સાતસો ને પંચાણું રૂપિયાની બદલે હવે આઠસો ને દસ રૂપિયા મળશે, જેનો લાભ સુરત અને તાપીના અઢી લાખ કરતા પણ વધુ પશુપાલકોને થવાનો છે જેવી પણ માહિતી સામે આવી છે.
ત્યારબાદના જરૂરી સમાચારમાં નજર કરીએ તો છોકરીઓ માટે પણ કેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવી રહેલો છે. ગર્ભાશયનું કેન્સર એ ભારતીય મહિલાઓનું બીજું સૌથી મોટું કેન્સર છે અને તે મોતનું પણ એક સૌથી મોટું કારણ છે. આવી સ્થિતિની અંદર ભાવિ માતાઓને સુરક્ષિત રાખવા માટે કેન્દ્ર સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવેલો છે. તેને અટકાવવા માટે સ્કૂલોની અંદર નવથી ચૌદ વર્ષની છોકરીઓને સર્વાઇકલ કેન્સરની રસી આપવાની યોજના બનાવવામાં આવી રહી છે. એક અભિયાન અંતર્ગત રાજ્ય અને કેન્દ્રશાસિત પ્રદેશોની અંદર માર્ગદર્શિકા આપવા અને નિર્ણય લેવા માટે પણ આદેશો આપવામાં આવી રહેલા છે. તો એ સાથે જ વાહન ચાલકો માટે પણ નવો નિયમ બનાવવામાં આવ્યો છે. સરકાર બેફામ દોડતા ભારે વાહનો ઉપર લગામ લગાવવા માટે હવે નવો નિયમ લાગુ કરવામાં આવી રહ્યો છે. નવા નિયમો અનુસાર રાજ્યભરની અંદર ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. ઓટોમેટિક ટેસ્ટિંગ વિનાના વાહનો રસ્તા ઉપર દોડતા દેખાશે તો એ ગંભીર ગુનો ગણાશે. પીપીઓ ધોરણે ઓગણચાલીસ ઓટોમેટિક ટેસ્ટિંગ કાર્યરત કરીને ભ્રષ્ટાચારને ડામવા માટે પણ તંત્ર દ્વારા હાલ મોટો પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે. તો એ ઉપરાંત મોટા અવાજે ગીત સાંભળવું તમારી માટે જોખમી છે. WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને હેડફોન પહેરીને મોટા અવાજથી ગીત સાંભળતા લોકો માટે ચેતવણી જાહેર કરતા જણાવ્યું છે કે હેડફોન પહેરીને મોટા અવાજે ગીત સાંભળવાના કારણે વિશ્વની અંદર દસ લાખ યુવાનો બહેરાશ આવી ગયેલી છે અને આદત સો કોઈને ભારે પડી શકે છે. અને એક અહેવાલ મુજબ હાલની અંદર વિશ્વની અંદર ચારસો ને ત્રીસ મિલિયનથી વધુ લોકો આ સમસ્યાથી પીડાઈ રહેલા છે અને જ્યારે વર્ષ બે હજાર પચાસ સુધીની અંદર આ સંખ્યાનો આંકડો સિત્તેર મિલિયન થઈ શકે તેવી પણ ચેતવણી આપવામાં આવેલી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો વેપારીઓ માટે પણ ખુશખબર સામે આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ટૂંક સમયની અંદર જ કિસાન ક્રેડિટ કાર્ડની જેમ નાના વેપારીઓ માટે પણ વ્યાપાર ક્રેડિટ કાર્ડ યોજના તૈયાર કરવા જઈ રહેલી છે. સમિતિએ સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગના મંત્રાલયના પોર્ટલ ઉપર નોંધાયેલા ઉદ્યોગ સાહસિકોને જે બિઝનેસ ક્રેડિટ કાર્ડ આપવાની ભલામણ કરી છે. આ કાર્ડથી નાના વેપારીઓને ઓછા વ્યાજ દરે એક લાખ રૂપિયા સુધીની લોન સરળતાથી મળી જવાની છે. ત્યારબાદના સમાચારમાં નજર કરીએ તો ખેડૂતો માટે કૃષિ મંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવેલો છે. કડકડતી ઠંડીની અંદર ખેડૂતોએ રાત્રે વીજળી માટે ખેતર જવું પડે છે. કૃષિ મંત્રીએ ખેડૂતો માટે રાહતના સમાચાર આપ્યા છે. હવે રવિ સિઝનની અંદર ખેડૂતોને દિવસે વીજળી આપવાની અંદર પ્રથમ તબક્કાનું જે કામ છે જે પણ પૂર્ણ કરી લેવામાં આવેલું છે. પ્રથમ તબક્કાની અંદર જંગલ વિસ્તારની અંદર ખેતી કરતા ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવશે. જંગલ વિસ્તારની અંદર જંગલી જાનવરોનો પણ ડર રહેતો હોય છે, જેથી ત્રણ તબક્કાની અંદર દિવસે વીજળી આપવામાં આવશે, જેવો પણ નિર્ણય કૃષિ મંત્રી દ્વારા લેવામાં આવેલો છે.
તો એ ઉપરાંત છેલ્લા ત્રણ વર્ષની અંદર દૂધના ભાવની અંદર ચૌદ ટકાનો થયો છે વધારો. જીવન જરૂરિયાતની વસ્તુ દૂધની કિંમતની અંદર છેલ્લા ત્રણ વર્ષની અંદર સરેરાશ ચૌદ ટકા સુધીનો વધારો પણ થયેલો છે. વર્ષ બે હજાર બાવીસ અને એકવીસમાં એક લીટર દૂધનો સરેરાશ ભાવ બેતાળીસ પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા હતો, જે વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસની અંદર ચૌદ પોઈન્ટ બાર ટકા વધીને અડતાળીસ પોઈન્ટ ઓગણપચાસ રૂપિયા થઈ ગયો છે. દૂધની કિંમતમાં થતી વધઘટ ઉપર સરકારનું કોઈ પણ પ્રકારનું નિયંત્રણ નથી. જોકે સરકારનો પશુપાલન અને ડેરી વિભાગ દેશની અંદર દૂધની સ્થિતિ અંગે નિયમિત રૂપે સમીક્ષાને નજર રાખતું હોવાનું કેન્દ્ર સરકારે લોકસભાની અંદર સ્વીકાર્યું છે અને આ મોંઘવારીના મારના કારણે સામાન્ય લોકોને જીવવું ખૂબ જ મુશ્કેલ બનતું જાય છે. ત્યારબાદના સમાચારમાં નજર કરીએ તો દાળની કિંમતની અંદર પણ દસ ટકાનો વધારો કરવામાં આવેલો છે. દેશની અંદર મોંઘવારીને કાબુ રાખવા માટે સરકાર સતત પ્રયત્ન કરી રહી છે, પરંતુ ગ્રાહક બાબતોના મંત્રાલયના અહેવાલ મુજબ છેલ્લા છ મહિનાની અંદર તુવેર અને અડદ દાળની કિંમતની અંદર દસ ટકાનો વધારો જોવા મળ્યો છે અને આ વર્ષે એક જૂને તુવેર દાળની કિંમત સો રૂપિયા પ્રતિ કિલો હતી, જ્યારે હાલની અંદર તેની કિંમત એકસો અગિયાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે જોવા મળી છે અને અડદ દાળની કિંમત પણ આ વર્ષે એક જૂને સો રૂપિયા પ્રતિ કિલોના ભાવે મળતી હતી, જે હાલની અંદર એકસો દસ રૂપિયાના ભાવે મળી રહી છે. એટલે કે દાળની કિંમતની અંદર આ વર્ષે દસ ટકાનો ઉછાળો જોવા મળી રહેલો છે. તો એ સાથે જ દવાઓ ખરીદતા પહેલા થઈ જાવ સાવધાન. ભારત સરકારે ફેક અને ખરાબ ક્વોલિટીની દવાઓ બનાવવા બદલ આજે અઢાર ફાર્મા કંપનીઓના લાયસન્સ રદ કર્યા છે. આ કંપનીઓના મેન્યુફેક્ચરિંગ રદ કરવા માટે આદેશ પણ જારી કરવામાં આવ્યો છે અને સૂત્રો અનુસાર ડ્રગ્સ કંટ્રોલ જનરલ ઓફ ઇન્ડિયાએ અનેક દવાની કંપનીઓનું નિરીક્ષણ કર્યું હતું. કેન્દ્ર અને રાજ્યની ટીમોએ વીસ રાજ્યની અંદર એકાએક નિરીક્ષણ કર્યું અને ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. એટલા માટે કોઈ પણ દવા ખરીદતા પહેલા કઈ કંપનીએ બનાવેલી છે, એની એક્સપાયરી ડેટ શું છે, સંપૂર્ણ માહિતી મેળવીને ત્યારબાદ જ દવા ખરીદવી જેવી પણ મોટી માહિતી લોકોને આપવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારમાં આગળ વધીએ તો નવા વીજ મીટરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જમાનો બદલાઈ ગયો છે તેમ હવે બધું ઓનલાઈન થઈ ગયું છે, તેમજ જેટલો વપરાશ તેટલું રિચાર્જ કરવાનો ઓપ્શન પણ હાલ મળી રહ્યો છે. ત્યારે હવે મોબાઈલની અંદર જે રીતે રિચાર્જ થાય છે તે જ રીતે હવે વીજ મીટર પણ આવી જશે અને જે વીજ મીટરો સ્માર્ટ મીટર તરીકે ઓળખવામાં આવશે અને આ સ્માર્ટ મીટર પ્રીપેડ અથવા તો પોસ્ટપેડ હશે, જે ગ્રાહકો પોતાની પસંદગી મુજબ રિચાર્જ કરીને વીજળીનો ઉપયોગ કરશે. એટલે કે જેવી રીતે હાલ તમે મોબાઈલની અંદર રિચાર્જ કરો છો, જ્યારે મોબાઈલની અંદર રિચાર્જ પૂરું થઈ જશે ત્યારે બીજું રિચાર્જ કરો છો, તેવી જ રીતે એવા નવા વીજ મીટર પણ લગાડવામાં આવશે કે જેમાં તમે જેટલું વપરાશ કરશો તેટલું તેનું બિલ આવશે અને તમારે જેટલી વીજળી જોતી હશે તેટલાનું પહેલાં તમારે રિચાર્જ કરવું પડશે, ત્યારબાદ જ તમે વીજળી વાપરી શકવાના છો.
રાજ્યની અંદર હાલ વીજ કંપનીઓની સાથે હવે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા વીજળીના સ્માર્ટ મીટર લગાવવાનું આયોજન શરૂ કરવામાં આવ્યું છે અને તે માટે હાલ ટેન્ડર પણ બહાર પાડી દેવામાં આવ્યું છે. સમગ્ર દેશની અંદર હવે સરકાર સ્માર્ટ મીટર લગાવવા અંગેનું આયોજન કરી રહી છે, જેથી હવે કાગળમાં આવતું બિલ એક સ્વપ્ન બની જશે. મોબાઈલની જેમ પ્રીપેડ દ્વારા વીજ બિલ પણ હવે રિચાર્જ થકી મળવાનું છે, એટલે કે તમે જેટલાનું રિચાર્જ કરાવશો તેવી રીતે હવે વીજ બિલ મળવાનું છે. અને હવે જે તમારી જે કાગળની અંદર વીજ બિલ પહેલાં આવતું હતું તે વીજ બિલ હવે બંધ થઈ જશે. હવે તમારે ઓનલાઈન જ વીજ બિલ ભરવાનું રહેશે અને ટૂંક જ સમયની અંદર તમામ દેશની અંદર આ નવા વીજ મીટર છે કે જે સ્માર્ટ મીટર તરીકે ઓળખવામાં આવે છે તે તમામ રાજ્યની અંદર લગાવી દેવામાં આવશે. ત્યારબાદ તમે ઘરે બેઠા જ મોબાઈલની અંદરથી વીજ બિલ ભરી શકો છો. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો પોસ્ટ ઓફિસ ગ્રામ સુરક્ષા યોજનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમે રોકાણ કરવા ઈચ્છો છો અને સુરક્ષા સાથે ગેરંટીવાળું વળતર પણ ઈચ્છો છો તો પોસ્ટ ઓફિસ ગ્રામ સુરક્ષા યોજના એક સારો વિકલ્પ છે, જેમાં ઓગણીસથી લઈને પંચાવન વર્ષની કોઈ પણ વ્યક્તિ આમાં રોકાણ કરી શકે છે અને તમારે રોજના પચાસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, એટલે કે મહિનાના પંદરસો રૂપિયા. અને જો તમે ઓગણીસ વર્ષની ઉંમરથી આમાં રોજના પચાસ રૂપિયાનું રોકાણ કરો છો તો પંચાવન વર્ષની ઉંમરે તમને રૂપિયા પાંત્રીસ લાખની રકમ પણ મળે છે. અને આ યોજના ફક્ત ગ્રામીણ વિસ્તારની અંદર રહેતા લોકો માટે કરવામાં આવી છે, એટલે કે જો તમે આ યોજનાની અંદર જોડાવા માંગો છો તો તમારે પોસ્ટ ઓફિસ ગ્રામીણ સુરક્ષા યોજના હેઠળ રોજના પચાસ રૂપિયા ભરવા પડશે અને જ્યારે તમે પંચાવન વર્ષના થશો ત્યારે તમને પાંત્રીસ લાખ રૂપિયાની સહાય પણ આપવામાં આવશે, એટલે કે તમને વળતર પણ ચૂકવવામાં આવશે. તો એ ઉપરાંત દેશભરની અંદર વીજ ગ્રાહકોને લાગશે મોટો ઝાટકો. કોલસાના પરિવહન ખર્ચની અંદર વધારાના કારણે વીજ કંપની ભાવની અંદર વધારો કરી શકે છે. માર્ગ દ્વારા કોલસાનો પરિવહન ખર્ચ ઘટાડવા માટે કેન્દ્ર સરકારે નિર્ણય લીધો હતો કે એનટીપીસી સહિત દેશના ઘણા રાજ્યોએ રેલ અને સમુદ્ર માર્ગ દ્વારા કોલસાનું પરિવહન કરવું પડશે અને આવી સ્થિતિમાં વીજળી ઉત્પન્ન કરવાની કિંમત દસ ટકા વધી જશે. વીજળી કંપનીઓ તેનો બોજ ગ્રાહકો ઉપર નાખી શકે છે, એટલે કે આગામી સમયની અંદર વીજ ગ્રાહકો છે જેની અંદર વીજળીનો ભાવ પણ વધી શકે છે અને જેનો સીધો ઝટકો સામાન્ય લોકોને પડવાનો છે. ત્યારબાદના સમાચારની માહિતી મેળવીએ તો લોકોને ટૂંક સમયની અંદર મળવાની છે મોટી રાહત. ઘઉંના ભાવની અંદર થઈ રહેલા વધારાને રોકવા માટે કેન્દ્ર સરકાર તેના બફર સ્ટોકમાંથી ત્રીસ લાખ ટન ઘઉં ખુલ્લા બજારની અંદર વેચશે. Food Corporation of India open market sale scheme હેઠળ ખુલ્લા બજારની અંદર તેના સ્ટોકમાંથી ઘઉંનું વેચાણ કરશે. અન્ય લોકોની સાથે ઘઉંનો સ્ટોક ફ્લોર મિલો અને વેપારીઓને પણ વેચવામાં આવશે. અને જણાવી દઈએ કે લોટની અંદર સરેરાશ કિંમત વધીને હાલ બજારની અંદર આડત્રીસ રૂપિયા કિલો જેટલી થઈ ગઈ છે અને જે બાદ સરકાર દ્વારા આ કડક નિર્ણય પણ લેવામાં આવી રહેલો છે.
તો એ સાથે જ મોદી સરકાર દ્વારા કરવામાં આવી છે મોટી જાહેરાત. મોદી સરકારની દેશના અનેક શહેરોને સ્માર્ટ સિટીમાં બદલવાની યોજના હવે સાકાર થવા જઈ રહી છે. સુરત, અમદાવાદ સહિત કુલ બાવીસ શહેરોમાં નાગરિકોને સ્માર્ટ સિટી મિશન અંતર્ગત ઉચ્ચતર સુવિધા મળવાનું શરૂ થવા જઈ રહેલું છે અને આ બાવીસ શહેરોમાં આવતા મહિના સુધી સરકારના સ્માર્ટ સિટીઝ મિશન અંતર્ગત ચાલી રહેલા તમામ પ્રોજેક્ટને પૂરા કરવામાં આવશે, જેવી પણ મોટી જાહેરાત મોદી સરકાર દ્વારા કરવામાં આવી રહી છે. તો એ ઉપરાંત ધંધો કરવા માટે દસ લાખની સહાય પણ આપવામાં આવશે. કેન્દ્ર સરકારની ફૂડ મિનિસ્ટ્રી દ્વારા ગુજરાતની અંદર પ્રધાનમંત્રી Formalisation of Micro Food Processing Enterprise યોજનાને અમલમાં લાવવામાં આવી છે, જેના દ્વારા ઉદ્યોગ સાહસિકો પોતાનો નવો ઉદ્યોગ શરૂ કરી શકે અને ફૂડ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરવા માટે નાના ઉદ્યોગકારોને બેંકમાંથી કોઈપણ લેટર વગર રૂપિયા એક કરોડ સુધીની લોન પણ મળી શકશે અને મંજૂર થયેલા પ્રોજેક્ટ કિંમતની પાંત્રીસ ટકા સબસિડી અને મહત્તમ રૂપિયા દસ લાખ સુધીની મર્યાદાની અંદર લોન પણ મળશે અને આ સહાય પણ આપવામાં આવશે તેવો પણ નિર્ણય લેવામાં આવેલો છે. તો એ ઉપરાંત રેલવે મુસાફરો માટે પણ મહત્વના સમાચાર સામે આવ્યા છે. વહેલી સવારે રેલ મુસાફરી કરવી હવે તમારા માટે ખરાબ થવાની છે, કારણ કે આઈઆરસીટીસી દ્વારા ટ્રેનની અંદર ઉપલબ્ધ ખાદ્ય પદાર્થની કિંમતની અંદર વધારો કરવામાં આવેલો છે. એક વાનગીની અંદર પાંચ રૂપિયાથી લઈને પચીસ રૂપિયા સુધીનો વધારો કરી દેવામાં આવેલો છે. સમોસા હવે આઠ રૂપિયાને બદલે દસ રૂપિયાની અંદર મળશે. સેન્ડવિચ પંદર રૂપિયાને બદલે પચીસ રૂપિયામાં મળશે. આ સિવાય પેન્ટ્રી કારથી અલગથી બ્રેડ માટે દસ રૂપિયા ચૂકવવા પડશે. આઈઆરસીટીસીએ સિત્તેર વાનગીઓની યાદી બહાર પાડી છે, જેની કિંમતની અંદર કરવામાં આવ્યો છે વધારો. તો એ સાથે જ સરકાર દ્વારા પણ મોટો નિર્ણય લેવામાં આવેલો છે. સુરત મહાનગરપાલિકાની અંદર રૂપિયા એકસો ને ચુમ્મોતેર કરોડ અને સોડાની અંદર રૂપિયા છત્રીસ કરોડના વિકાસ પ્રકલ્પોની શહેર જિલ્લાવાસીઓને ઈ માધ્યમથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ભેટ પણ આપવામાં આવી છે. અને આ દરમિયાન તેમણે કહ્યું છે કે વિકસિત શહેરો અને નગરોની વિકસિત ગુજરાત બનાવવાનું છે, એટલે કે ગુજરાતનો વિકાસ આગામી સમયની અંદર ખૂબ જ કરવાનો છે. સાથે જ વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પણ ઊભું કરવા માટે પાંચ લાખ કરોડ રૂપિયાનું આયોજન કરવામાં આવેલું છે. નાણાંના અભાવે શહેરી વિકાસ અટકે નહીં અને સુવિધાઓના નિર્માણ પ્રારંભે કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા નવી કાર્યશૈલી પણ અપનાવવામાં આવી રહી છે. એટલે કે આગામી સમયની અંદર ગુજરાતની અંદર ખૂબ જ મોટા પ્રમાણની અંદર વિકાસ કરવામાં આવશે, જેવું પણ મોટો નિર્ણય ગુજરાત સરકાર દ્વારા લેવામાં આવી રહેલો છે.
તો એ ઉપરાંત ગુજરાતને મોટી ભેટ પણ આપવામાં આવી છે. ગુજરાત વિધાનસભા દરમિયાન આરોગ્ય મંત્રીએ માહિતી આપી છે કે આણંદ જિલ્લાની અંદર ત્રણસોથી વધુ બેડની સિવિલ હોસ્પિટલ કાર્યરત થઈ જશે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે આણંદ જિલ્લામાં સિવિલ હોસ્પિટલ નિર્માણ માટે જમીનની ફાળવણી કરવામાં આવી છે. હોસ્પિટલની કામગીરી શરૂ કરવા જમીન સમતળ બનાવવા માટે વેલ્યુએશન પણ કરવામાં આવી રહ્યું છે અને બે હજાર પચીસ સુધીની અંદર હોસ્પિટલ બનીને તૈયાર અને કાર્યરત શરૂ કરી દેવામાં આવશે, જેવી પણ મોટી માહિતી અને મોટી ભેટ ગુજરાતને આપવામાં આવી છે. જેની અંદર આણંદની અંદર ત્રણસો બેડની સિવિલ હોસ્પિટલ બનાવવામાં આવશે અને લોકોને કામ અને ઉપયોગની અંદર લેવામાં આવે, જેને લઈને સરકાર દ્વારા ગુજરાતની જનતાને આ મોટી ભેટ પણ આપવામાં આવી છે.